ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો.
હલો, એ રાજકોટથી બોલો?
હા, રાજકોટથી બોલો છો?
હા હા, એવું કાલે દિલીપભાઈએ નંબર આપ્યો હતો સામેખિયાળીથી, એમનો ભાઈ બોલું ભુજથી.
બરાબર બરાબર.
હું મેરેજ માટે શું ભાઈ કહેતો હતો, મેં કીધું પૂછા કરું છું.
કોને મેરેજ કરવાના?
હા, મારે કરવાના હતા, ભાઈના હતા, બેયના કરવાના.
બે ભાઈઓના કરવાના છે?
હા, તો મારા કાકાનો છોકરો છે દિલીપ, જે નંબર દીધા ને એ કે મારી ભાઈથી વાત થઈ હતી કે તમે ફોન કરી લેજો.
એમ. હા હા હા, એમ,
મેં કીધું ભલે વાંધો નહીં.
બરાબર.
કાલ તમને સામે ક્યારેથી ફોનમાં વાત થઈ હતી ને તમારે?
હા હા હા,
હા, એના માટે એટલે મેં ફોન તમને મેં કીધું કર્યું. મેં કાલે કીધું હતું, પણ કાલ શું હું પછી રૂટ મારે આમ ફેરીનો ધંધો છે ને તો રૂટમાં હતો, એટલે મેં વળી શાંતિથી ભાઈને ફોન કરશું કીધું.
કોઈ વાંધો નહીં. બરાબર બરાબર. શું નામ છે તમારું?
અનિલભાઈ ઠક્કર.
અનિલભાઈ ઠક્કર.
હાજી,
બરાબર છે. કયું ગામ તમારું?
ભુજ.
એટલે ભુજ પ્રોપર?
પ્રોપર ભુજ. અત્યારે ભુજ રહી છે ટૂંકમાં, હું વાગડના છે, રાપર તાલુકા, કાનમેર ગામના.
વાગડ, કાનમેર.
હા,
બરાબર છે બરાબર છે. શું કામકાજ શું કરો છો?
હોલસેલનું જે ગામડામાં ફેરી કરવા જાય છે.
એમ, શું વસ્તુ શું?
આ બધું સિગરેટ, બીડી ને ગુટકા ને ચોકલેટ પીપનું ને એવું બધું છે,
અચ્છા, પાન બીડીનું,
પાન મસાલાનું.
પાન મસાલા.
હા,
બરાબર છે, સમજાઈ ગયું. કેટલી ઉંમર કેટલી તમારી?
ઉંમર 38.
અચ્છા, 38 વર્ષના છો.
હા હા,
બરાબર છે. પછી અત્યારે જે તમે કામ કરો છો, કેટલીક આવક કેટલી થતી છે એમાં?
એમાં થઈ જાય 30-35 હજાર, 40,000 કમાઈ લે.
એમ, બરાબર છે બરાબર છે. તમારી ઉંમર કેટલી કીધી?
38, 38.
એમની તો તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
ના, નથી થયેલું ભગવાન.
તો કેમ આટલું બધું મોડું?
કારણ કે અમારામાં કેવું છે ખબર સાહેબ, થોડીક આપણી ભલે અમારી પરિસ્થિતિ પ્રમાણે બરોબર છે, પણ અમારામાં મીડિયમ ગણાય અમે, એટલે એના હિસાબે શું મેં હા
હમ, એવું છે, બરાબર. કયા સમાજમાંથી કયો?
બધાના સમાજમાંથી ભલે વાતો આવે, પણ અમુક શું છોકરીઓને હાઈ ફાઈ ગપતું હોય રહ્યું.
બરાબર. તમે કયા સમાજમાંથી છો?
ઠક્કર, ઠક્કર લુહાણા.
અચ્છા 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 અચ્છા, લુહાણા રઘુવંશી.
હા, રઘુવંશી.
બરાબર છે બરાબર છે. એટલે ક્યાંય તમારે મેળ નથી આવતો. તમે ભાઈ બેન કેટલા?
ભાઈ બેન ત્રણ છે, બેન પરણાવીને લીધી.
અચ્છા, પછી આ ત્રણ ભાઈઓ છો તો એમાં બધાના કેના કેના મેરેજ થયા છે?
ના ના, બે એકના મેરેજ થયા, બે ભાઈ બાકી છે. ભાઈને શું હે થોડીક ઉંમર થઈ ગઈ છે, એટલે એનું તો શું હે જેમ બને એમ આપ કરવાનું જ છે બે ભાઈને ટૂંકમાં.
બરાબર. બરાબર છે, બરાબર છે, સમજાયું.
એટલે મને શું કાકાના છોકરા કીધું બીજે બે જગ્યાએ મેં વાત તો કરેલ છે, પણ મેં કીધું હવે જ્યાં મેળ પડે હું હવે કરવું પડશે.
એટલે મોટા ભાઈના મેરેજ થઈ ગયા, સૌથી મોટા ભાઈના?
ના, નથી ત્યાં ભગવાન.
તો કેના લગ્ન કેના થયા છે?
એમાં મારા એક એક બેનના જ છે આજે ભગવાન, બે ભાઈ મેં કુંવારા છે.
અચ્છા, ત્રણ ભાઈ બાકી જ છો.
ના, બે જ બે જ
ભાઈઓ તમે બે કે ત્રણ?
ભાઈ બે, ત્રણ નહીં, બે ભાઈ ને એક બેન છે.
અચ્છા અચ્છા, મેરેજ એક બેનના જ થયા છે, બે ભાઈઓ તમે બાકી જ છો.
હા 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 હા, એ રીતના
બરાબર છે, આખી વાત સમજી ગયો હું.
સમજાયું ને. જાણા ચાર અમે કુટુંબમાં, બે ભાઈ ને મમ્મી ઘરે અને બેનને હું પરણાવી દીધી. ભુજમાં જ છે, એ ભુજમાં જ રહે છે.
બરાબર. પપ્પા?
પપ્પા એક્સપાયર થઈ ગયા છે.
ઓહો, એવું છે.
હા, એ હોત તો અમારે કાંઈ તકલીફ નહીં.
બરાબર છે. પપ્પાનું પેલા શું કામ કરતા?
પેલા અહીંયાનું આવું હતું બધું હોલસેલનું નહીં કરતા એવું, ઈંડાનું ને એવું બધું નહોતું કરતા ગામડામાં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એ ઘણા ટાઈમ ઓફ થઈ ગયા, 2003માં ઓફ થઈ ગયા.
એમ. ઓહો ઓહો, બરાબર. પછી મકાન તમારે ઘરનું જ છે?
અહીંયા 23 વર્ષ જેવું થયું. ના, મકાન સાહેબ હમણાં ભાડે છે.
તો પેલા ઘરનું હતું?
ના, ઘરનું અહીંયા નથી લીધું ભુજમાં, આપણે પ્લોટ પડ્યો છે એમાં ગામડે છે, અહીંયા કાંઈ નથી.
હમ
અહીંયા આપણો આમ છોકરી દુઃખી ના થાય, આમ આપણે કમાઈ લઈએ એવા એમ આપણે 35-40 હજાર રૂપિયા કાઢી લઈએ આપણે.
હમ. એવું છે. એમ નહીં, તમારે 35-40 હજારનું કામ.
મકાનમાં કેવું છે સાહેબ ખબર છે? હવે જો જ્યાં ત્યાં એરિયામાં મારે લેવું છે મકાન 100%ની વસ્તુ છે. હવે જેવા તેવા એરિયામાં આપણને નથી પસંદ આવતું.
બરાબર.
હાઈફાઈ એરિયામાં અત્યારે કિંમત છે ને બહુ એ તેજ છે, સમજ્યા? મેં કે થોડુંક કાંઈક મંદી આવે, કોઈ વેચવા લો ને મકાન, એમાં થોડોક આપણને ફાયદો થઈ જાય એમ, બીજું કાંઈ નહીં.
હમ હમ. એવું છે, એવું છે.
મકાન 100% લેવું છે આપણે, મકાન વગર તો આપણે નથી હાલે. મેં એક દી હોય એના હિસાબે.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
આ 7,500 ભાડું ભરતા હોય તો એમ થાય કે આપણે 10,000નો હપ્તો હોય તો મકાન ઘરનું જ થતું જાય.
મકાનનું ઘરનું થઈ જાય.
5, 7, 8 લાખ રૂપિયા રોકડા દઈ દઈને બાકીની લોન કરાવી લઈને એવી
સાચી વાત છે, સાચી વાત છે.
એના હિસાબે.
હા, આજે તમે 7,500 દો છો એ તો હાવ ગયા, વેસ્ટ જ ગયા.
સાવ ફોકટમાં જ જાય રે સાહેબ, વેસ્ટ જ જાય છે.
હમ. અને ઓલો તમારે હપ્તો ભરાતો જાય.
ઓમ હપ્તો ભરાતો જાય એના હિસાબે.
બરાબર છે, બરાબર છે.
અને પાછું આપણા પોતાનું હોય તો આપણે કાંઈ સુધારો વધારો કરવો હોય તો કરી શકીએ ને.
બધું કરી શકો.
હા, એટલે એના હિસાબે અમારા સમાજમાં છોકરીઓ ઘણી છે, એવું નથી એમ, પણ શું હાઈફાઈ બહુ.
બરાબર છે. પછી ભાઈ? બરાબર.
અમુક છોકરીઓ આપણને ગમતી હોય તો એ હાઈફાઈ બહુ હોય એટલે આપણા ઘરે ન પોસાય.
હમ
હવે એક છોકરી છે ભચાઉમાં મારું ઘર આવ્યું છે, બરોબર.
હમ. બરાબર
એ છોકરીના મેરેજ તૂટેલા હતા તો અમારી કાસ્ટની હતી, તો અમને એમ થાય કે હાલો કરી લઈ.
બરાબર.
હવે એ ભાઈ બેનને શું કીધું, વચ્ચે જે ભાઈ છે ને એને એમ કીધું અત્યારથી કે મમ્મી ભેગા ન ખપે, એવું નવું પડે ને યાર.
હમ.
પહેલેથી જ હજી તમે આવો મહિનો રહ્યો, 2 મહિના રહ્યો તો એવું.
ઓહો, સમજાય. એટલે તમારા મમ્મી છે એ ન હોય તો કરે એમ.
હા હા હા, તો કરે એ મતલબ નહીં એ બધા એવું કરીને મતલબ છે બંદડી વર્ગ નથી થાય ને એમ.
હમ. બરાબર છે, બરાબર છે. ટૂંકમાં સાસુ નથી ગમતા.
હા હા, થતું નથી એમ.
અત્યારે માણસોની માનવતા વધી ગઈ છે ને, બીજું કાંઈ નથી.
બરોબર છે. પછી તમારા ભાઈ છે એ શું કામ કરે?
એને આવું જ છે, હોલસેલનું જ છે.
એમ. એટલે તમે ફેરી મારો, તમારી પાસે કઈ રીતની ગાડી છે, કઈ રીતે તમે?
મારે સુપર કેરી મારા પાસે છે, સુપર કેરી ગાડી આવે ને સીએનજી વાળી છે. ભાઈ પાસે ઇકો છે, ઘરની જ છે બે.
હા હા, બરાબર છે. એટલે આ બધું હોલસેલ વસ્તુ જ ને કે આ બધી વસ્તુ
હા, બધી હોલસેલ ગામડામાં જાય બધે બીડી સિગરેટ ગુટકા ને દુકાને દુકાને રૂટ બાંધેલા જો, એક ગુરુવાર ને રવિવાર રજા હોય છે, બાકી 5 દિવસ જાય, સવારના ને બપોરના આવતા રહીએ એવી રીતે.
દુકાનો દુકાનો સમજાઈ ગયું, સમજ બરાબર છે. સમજી ગયો આખી વાત કે તમારે આ હોલસેલનું છે, બરાબર છે. એટલે
હોલસેલનું, હા હોલસેલનું છે, હોલસેલનું.
ગાડી લઈને જવાનું અને કોઈ દુકાને દુકાને માલ પહોંચાડવાનો.
હા, ગાડી લઈને અહીંયાથી સાંજના માલ લખી લેવાનો, સાંજના બધું સવારના જઈને ઉમાં જઈને પાર્સલ ઉપાડીને પૈસા દઈ દેવાના.
બરાબર. વાહ વાહ, બરાબર છે, બરાબર છે.
હા, એવું બરોબર. આમ બીજું આમ સુખી ધંધો, બીજું કાંઈ ટેન્શન વાળો નહીં કોઈ એમ કે આખો દિવસ બંધ.
તમે મોટા કે નાના ભાઈઓમાં?
હા, હું નાનો છું ભગવાન.
<clears throat> બરાબર છે. એટલે મોટા ભાઈ તો એનું કેમ વાત ચલાવી એવું કઈ મોટા ભાઈનું?
હા, ના એને નથી ચલાવી સાહેબ, એની શું ઉંમર ઘણી થઈ ગઈ હતી એટલે બે જગ્યાએ હલાવી, પણ હવે એમાં મેળ પડતો નતો, સમજ્યા?
હમ હમ હમ
એટલે અત્યારે આપણે એક ભાઈનું થાય તો હાલે, બેમાંથી કદાચ મારું થાય તો હાલે ને એનું થાય તો હાલે.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. તમારું નામ શું કીધું તમારું?
કરવું આપણે બેયનું છે. અનિલભાઈ ઠક્કર.
અનિલભાઈ. પપ્પાનું નામ?
હા, અનિલભાઈ બચુલાલ ઠક્કર. આમ પાંતી છે અમારે એમનું.
અનિલભાઈ બચુલાલ ઠક્કર. હા, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું આખી વાત. કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું. તમારે શરીરમાં કોઈ તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની ખામી કાંઈ?
હા, શરીર થોડુંક એ છે એવી હો ભગવાન.
એટલે એમ નથી,
હમ.
મતલબ કે કાંઈ હાથ પગમાં કોઈ જાતની કાંઈ તકલીફ એવી?
ના, બીજી કોઈ હાથ પગમાં કોઈ નહીં હો ભગવાન.
ઓકે ઓકે. એટલે ટૂંકમાં વજન કેટલો છે તમારો?
ના, એવી એ કામમાં તો અમે થાકતા જ નથી. વજન અત્યારે 115-20ની આજુબાજુ છે.
વજન કેટલો છે એમ? બરાબર છે, બરાબર.
ભલે છોકરીનું વજન હશે તો આપણે હાલશે, એવું કાંઈ નથી.
સમજાઈ ગયું. એટલે તમારે સામે કોઈ બેન વજનવાળા હશે તો હાલશે.
એવું પાત્ર હા તો હાલે ને, એમ કે પાત્ર એને આનું એનું થતું ના હોય ને આપણને કોઈ લેતું ના હોય એવું કામ થાય તો બેનું થઈ જાય ને કામ એમ, બીજું કાંઈ નહીં.
<laughs> ના, સારી વાત છે.
કોઈ ભાઈ એવું હોય, જો આજે માણસ અમુક 100 વર્ષ 100 કિલાની છોકરી હોય, અમુક પતલા છોકરા પસંદ ન કરતા હોય.
હમ બની શકે, બની શકે.
હા, એટલું એવું થતું હોય એમ કે આ જોડી થઈ જાય ને એમ, બીજું કાંઈ નહીં.
સારી વાત છે, સારી વાત છે.
એના હિસાબે
બરાબર છે, બરાબર છે,
એ મને શું મારા કાકાના છોકરાએ ફોન કર્યો હતો કાલે, તો મેં કીધું ભાઈથી વાંધો નહીં, નિરાંતે વાત કરી લઈશ, કારણ કે તમને પછી ટાઈમ હોય ત્યારે વાત કરે ને, બીજું કાંઈક તમારું બિઝનેસ હોય કાંઈ હોય તો ઘડી ઘડી તમને ખોટી ન કરે ને.
બરાબર. ના ના, એવું તો કાંઈ નથી. તો અમે જો ફોન ઉપાડ લઈએ ને એટલે વાત કરી જ લઈએ, બરાબર છે.
હા,
ઘણી વખત ફોન ન ઉપાડે તો પછી કરી લઈએ, વાત કરી લઈએ, એવું કાંઈ નથી.
100%. હા, 100%, 100%. દરજી છો તમે?
હા, દરજી છીએ અમે.
ક્યાંના? વાગડ?
અમારું રાજકોટ.
રાજકોટના જ છો હું પ્રોપર.
રાજકોટના છીએ. કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો.
હમ. હા
અને ખાસ કરીને એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે ફોન ઉપર, તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે નહીં કરતા.
હા હા, સાચી વાત, 100%.
અને તમે ઠક્કર સમાજ છો તો તમારે કોઈ બીજા સમાજ હોય તો હાલે કે તમારે?
હાલે હાલે, બીજી સમાજે હાલે.
હા હા,
ઓહો, હાલે, અમારી સમાજ થતું તો અમારી, ના કે બીજી સમાજ હાલે.
બરાબર છે. પછી હા, બરાબર છે. પેલી પ્રાયોરિટી આપણે
આપણે છોકરી શું પહેલા આપણી સમાજ જો ગોતીએ જોડે તો, ન જડે તો ભલે બીજી ઊંચી કાસ્ટ હોય તો આપણે હાલવાની જ છે ને. ઘરે જમવાનું બનાવે ને કામ કરે ને બી કરે, બીજું શું હોય આપણે?
સમજાઈ ગયું, સમજાઈ. બરાબર છે,
આ મમ્મીની શું હવે થઈ ગઈ ઉંમર, સમજ્યા?
બરાબર છે. કેટલી એજ છે મમ્મીની?
એને 65 વર્ષ થયા.
ઓહો, બરાબર છે. અત્યારે રસોઈ પાણી બધું ઈ જ કરતા છે ને?
હવે આ તો આ ઉંમરમાં કરી નાખે કામ, બાકી આપણે જ થાય નહીં આટલું કામ.
બરાબર, ઈ જ કરતા છે ને રસોઈ ને બધું?
રસોઈ નહીં કરે, બાકી આમ વાસણ વાળીને કચરા વાળી તો પહેલેથી બંધાવેલ જ છે. હું એવું એમ કહેતો.
બંધાવેલા છે. હા, બરાબર છે.
હા, એમનાથી થાય નહીં એટલે અમે બંધાઈને જ રાખીને.
એટલે એટલી હેલ્પ થઈ જાય ને.
અને અત્યારે આજની છોકરાને વહુ આવે તો એ નથી કરવાની, એ આપણને ખબર જ છે.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત.
એ તો વાસણની તો બંધાવીને જ રાખવું પડે એમને.
બરાબર છે, બરાબર છે.
તો કોઈક સારી છોકરી આવી જાય ભાઈ, સમજુ કે આપણા ઘરમાં 1500 બચે છે, તો એ વળી અલગ વસ્તુ થઈ ગઈ.
હમ, બરાબર છે.
બાકી તો અત્યારે લગભગ નોન સ્ટોપ કર.
હા, એ તો એની ઈચ્છા હોય કે આપણે કરવું છે તો વાત અલગ છે.
હા, તો એ જ કહું ને.
હા, બરાબર છે. પછી કોઈ છૂટું થઈ ગયેલું હોય, કોઈ એવું વિધવા પાત્ર હોય, એવું હોય તો હાલે તમારે?
હા, હાલે, જોઈ લઈએ, એમાં શું છે, હાલી જાય.
બરાબર છે, બરાબર છે. આ તો શું છે, તમને પૂછ્યું હોય તો કોઈ વ્યક્તિ એવા હોય તો ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ કરે છે.
હા, એ હાલે. હા, 100%, 100%.
બરાબર છે. અને તમે અત્યારે જે કાંઈ વાતચીત કરી છે એનો સંપૂર્ણ ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા હા
અને આપણે ચેનલ ઉપરથી ઓડિયો ક્યારે પણ ડિલીટ નથી કરતા.
હા, સાચી વસ્તુ છે.
બરાબર છે. અને તમે જે અત્યારે વાત કરો છો એ મોબાઈલ નંબર બોલો જી.
98255
98255
20381.
20381.
હા,
ભલે ભાઈ, ભલે હો, આપણે તમારો ઓડિયો મૂકશું. હા, ભલે ભાઈ, ભલે, કંઈ વાંધો નહીં હો.
100%. હા, ભલે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.